ખૂબ ખમા કોસો વેલા ભોળા.
ભાઈ ભાઈ મજા રાખે.
એ બંધુ ચાળવાનો મેમનો બધા ભુવા
ભાઈ
કરશનભાઈ ડોક્ટર, મારો વેળાનો ભગવાન ખમા કરી રહ્યો છે.
ખમા.
હું પેપરાલની માતા મજા કરી રહી છું. જો ગરધણીઓ તમે આદર્યું છે ખૂબ હરખેથી, મારો ભગવાન લેખે લેશે આવો મારો વેળાનો ભગવાન કહેશે.
હા.
પણ મન વગર જગતા ભાઈ થતું નથી, ભાવ વગર ઘણું થતું નથી. રબારીઓ મજબૂતો, હું પેપરાલની માતા એમ કહું છું, આ ટોણા વેળાએ આગળ ધણિયાને શેથી હવાઈ મજા રહેશે એવું મારો માતાનો ભગવાન કહેશે.
હા ભાઈ.
બાપુ બાપુ.
હારો રાવણા હારો.
સારું છે ભાઈ.
ઢોલે વગાડ ને મો ભોગરાને મો વચમાને માતા.
ભાઈ બાપની માતા આ જમણવાર થઈ ગયો.
ગરધણીઓ એમ કહું છું,
બાપુ બાપુ.
આ તમારો આજ તો કુળને કુળદેવીનો દીવો ઘેર લાયો છે, ની સંદણી બોધી છે.
હા.
જો આગવાડીએ ગાધું ખૂટશે ને.
હા.
એ પંચવાળું ચાળવાનું રાશ્યું.
ભાઈ ભાઈ.
મારો શિકોતરનો રોમ એવું કહે છે કે આ કુવાડીએ કુદાડો નેહાકો નહીં આવે.
હા.
હવે મારો વેળાનો ભગવાન કહે છે, હું પેપરાલની માતા હું પૂછું વેલા ભાઈ.
હલો બોલે માં.
એ પંચુ જગદા ભોપા મજા મોહિની શિકોતર શું મારો નામ ભગવાનની માતા છે.
હા, એક જ છે મારી.
પણ ધણીઓ એમ કહું છું, આટોળા વેળાએ મારો માતાનો ભગવાન તો કદાચ બે ઘડી પેપરાલથી વેળા લઈને ધોળવા આવી હું. કોઈક નાકું ધોળવા આવી નહોતી ભાઈ.
વિશ્વાસ ખરો ભાઈ.
ઢોલી વગાડ. કરશન ડોક્ટર એક દાડો આ કુળમાં તો જગતા ભોપા દેવે કોઈનું બવડો ઝાલ્યો નથી. પણ એમ કહું છું એ રાવણા,
કે મારી.
આ સતી સિકોતર મંદિરની માતાયો.
આ જગતા ભાઈ ડોશીના લેખના છે એ પાવળિયા વગાડ લે ભોગરાને. માતા રાવણ. હારું ગરધણીયું હારું.
બાપુ.
એક દાડો કુટુંબમાં કુળમાં ડોશી માનો લેખ તો જગતા ભૂપા એ જેડલો ડોક્ટરો લેખ રાજો ને કરશન ભાઈ ખરું કે ખોટું છે? આવો રાવણા માતા કુશું
ખરો કે આમાં?
એમ બોલો છો રબારીઓ.
બાપુ ખમા તને.
રબારીયાને માતા શું
ખરો ભાઈ.
સળવાનું મેમનું.
બાપુ.
આ તો બે ઘરની કુળદેવી
આમાં.
આ કુળનો દીવો લાયો છે. કરશન ભાઈ એમ કોશું વેળાએ
ખરી વેળામાં.
એક દાડો તો વેળા ઘેર નથી, આજ તો લેર્યો છે સેથી હવાઈ લેર્યો રે છે.
ખમામાં.
એ ભાઈ ભૂ પાવળિયો મજા. આજ તો મારા દેવના વાજી રહ્યા છે.
હા.
દીવાની પળમાંય મારા દેવના વાજી રહ્યા છે. ભૂ પાવળિયો.
હાસુ હાસુ.
આવો મારો વેળાનો ભગવાન કહે છે, હું પેપરાલની માતા કુશું પણ હું સિકોતર માતા એમ કહું છું આ ભાઈને કરશન ભાઈને કે જોગતો ક્ષેત્ર મહિના લાવવો તો પણ આવ્યો નહીં ભાઈ. ખરું છે ખોટું?
હાચો હાચો.
હે દાંતડાનો વાસ્યો.
ખમા ભાઈ.
જોગતો ક્ષેત્ર મહિના મેળવો તો દોઢ છૂટ્યો ને તો તો ભાળી જીશું માતા શું.
બાપુ.
હારું રાવણા હારું કુશું.
સારું એમાં.
લોક ધણિયો કાયમ તમારી શરતી વેળા રહેશે. આગવાડીએ કુદાડો કવાનો વાયરો ને આવે.
હા.
અન ભાઈ કુવાણેથી દેવાને ઓળખીને આ ગાદીએ દોડવા આવીશું.
હાસુમાં.
દેશ મજા મારો સિકોતરનો ભગવાન મજા કરી રહ્યો છે. હું પેપરાલની માતા મજા કરી રહ્યો છું. જગતા ભાઈ શરતી છે ને શરતી વેળા રહેશે. હું સિકોતર છું. હું વાયની શત્રુમણાની.
હા ભાઈ.
હું રંજાની માતા છું. મારું નામ ભમરાની સિકોતર છે.
હા.
પણ ઘડિયું વાપર્યું છે તે હવાયું તો ઘણો તમારો કુળનો.